Patan તાલુકાના ડેરબાર ગામ ઝાલા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ, સરકારી કર્મચારીનું સન્માન અને સ્નેહ મિલન એમ ત્રિવેણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને 70 કરતાં વધારે ટકા આવ્યા હોય તેવા 54 તેજસ્વી તારલાઓને શિલ્ડ, પ્રમાણપત્ર, સ્કૂલ બેગ તેમજ શૈક્ષણિક કીટ આપી સન્માનિત કર્યા હતા. નવા વર્ષ નિમિત્તે ડેર બાર ગામ ઝાલા પરિવારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. પાટણની સદારામ કન્યા છાત્રાલયમાં રૂપિયા 21 લાખનું માતબર દાન આપનાર ગામના યુવાન આગેવાન મંગાજી ઠાકોરનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ચમનજી દરબાર, નવલસિંહ ઝાલા, બાબુજી ઝાલા, રામાજી ઝાલા, ભાણજીભા ઝાલા, તાલુકા ભાજપ મહામંત્રી જેતાજી ઠાકોર અને ડેરબાર ગામ ઝાલા પરિવારના સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી. સમાજમાં શિક્ષણ અને સુધારા વિશે હાકલ કરવામાં આવી હતી. આ સમગ્ર પ્રસંગનું સંચાલન ડેરબાર ગામ ઝાલા કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું.